રુંગટા વિદ્યા ભવનના કેમ્પસમાં ડાયરેક્ટર કુલવંત મારવાલને નેશનલ એજ્યુકેશન ફોરમ તથા શાળા શિક્ષણ વિભાગમાં Change Maker of the Year 2025 તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. નવી દિલ્હીમાં આયોજિત એડ્યુટોક કાર્યક્રમમાં તેમણે ભવિષ્યનું શિક્ષણ વિષય પર પ્રવચન આપ્યું હતું. તેઓ ગુજરાતમાંથી આમંત્રણ પામેલા એકમાત્ર સ્પીકર હતા, જેમણે સમગ્ર ભારત અને વિદેશથી આવેલા મુખ્ય change makers, IAS, IPS, TEDx speakers, innovators, ઉદ્યોગ સાહસિકો અને શિક્ષણવિદો સાથે મંચ શેર કર્યો હતો. તેમનો લેખ એજ્યુકેશન ફોર the future પણ magazine Beyond the Classroom 2 Untold સ્ટોરીમાં પ્રકાશિત થયો છે, જેને દુનિયાના અંદાજે 2 કરોડથી વધુ લોકો વાંચશે. તેમણે આ પ્રતિષ્ઠિત એવોર્ડ સંસ્કાર ભારતી ટ્રસ્ટ, ભરૂચ દ્વારા સંચાલિત તમામ શાળાઓના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને અર્પિત કર્યો છે.
See, every day we encounter a new problem. And the skills which we do impart in our student should be like problem solving and critical thinking in the way of teaching as well. Say a teacher is encountering a special child in her or his class, so the need of the child should be addressed properly as per his requirement. So if a teacher is doing problem solving in the class at the time momentarily, the students will learn out of it. So if you are encountering a problem of, say, water scarcity in a particular village, so one person from that village will do anything to get a glass of water or clean water. Do you know the story of William Kotama? In a small country of Africa, he produced electricity with windmill made out of crab at the age of 14. So if you want to change the society, you need to start from your home or from your school or from your classroom. Wherever you are sitting, make a change, major improvement.
તારીખ 27 જુલાઈ 2025ના રોજ નવી દિલ્હી ખાતે સ્થિત કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયામાં નેશનલ એજ્યુકેશન ફોરમ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની રૂંગટા વિદ્યાભવનના કેમ્પસ ડાયરેક્ટર શ્રી કુલવંત મારવાલને 2025નો ચેન્જ મેકર ઓફ the યરનો award એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ તેઓને તેઓના શિક્ષણ ક્ષેત્રના યોગદાનમાં એનાયત કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય વાત છે કે તેઓ ગુજરાતમાંથી આમંત્રણ પામેલ એકમાત્ર વ્યક્તિ હતા કે જેઓએ દેશ અને વિદેશમાંથી આવેલ આઈએએસ, આઈપીએસ, ટેડએક્સ સ્પીકર, ઉદ્યોગ સાહસિક સાથે મંચ શેર કર્યું અને એડ્યુટોકમાં તેઓએ ફ્યુચર એજ્યુકેશન પર તેઓએ વાત કરી હતી તથા આ સંસ્થાન દ્વારા પ્રકાશિત મેગેઝિન બિયોન્ડ the classroom untold સ્ટોરીમાં તેઓનો લેખ ફ્યુચર એજ્યુકેશન પણ પ્રકાશિત થયેલ છે કે જે 2 લાખથી વધુ લોકો તેઓને વાંચશે.
ઉલ્લેખનીય બાબત છે કે આ જે એવોર્ડ તેઓને આપવામાં આવ્યો છે તે તેઓએ સંસ્કાર ભારતી ટ્રસ્ટની આધીન શાળાઓના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સમર્પિત કર્યો છે. તેઓના યોગદાન બદલ સંસ્કાર ભારતી ટ્રસ્ટની તમામ શાળાઓ તેઓને અભિનંદન પાઠવે છે અને શુભેચ્છાઓ પાઠવે છે.